સીતારામ. આજે તમને શ્રીનગરની અંદર સફરજનનું ઝાડવું કેવું હોય, તેનું થડ કેવું હોય, તેને કેટલું મોટું વૃક્ષ થાય તે આપણે જાણીશું. ચાલો તમને હું લઈ જાઉં સફરજનના ઝાડવા પાસે. પહેલેથી લઈને છેલ્લે સુધીનો આપણે આ વીડિયો જોજો કે સફરજન કેવી રીતે હોય અને કેવી રીતે આપણે એના ઉપર સફરજન આવે છે તે જરૂર જોઈશું. આ છે સફરજનનું ઝાડવું. તમે જોઈ રહ્યા છો સફરજનનું ઝાડવું અને આની ઉપર આવી ગયા છે સફરજન. સરસ મજાના સફરજન આવી ગયેલા છે. વરસાદ આવી ગયેલો છે એટલે સફરજનની ઉપર પાણીના ટીપા પણ દેખાય છે તમને. બોર કરતાં પણ વધારે સફરજન આવે અને આ ઝાડવો લગભગ આપણે જમરૂખના ઝાડવા જેટલો આવે છે. અને તમારા સફરજન ખાવા હોય તો અવશ્ય જમ્મુ કાશ્મીરની અંદર આવો અને સફરજન તાજા ખાઓ. આજે એક સફરજન આપણે તોડીને ચાખીશું કેવું લાગે. ખાવામાં મીઠા છે, પરંતુ એક મહિનો હજી લાગશે ખાવામાં, પાકવામાં. તમે જોઈ રહ્યા છો એક સાથે કેટલા સફરજન આવ્યા છે. જો જેવી રીતે ગુસ્સાઓ નથી આવતા બોરના, દ્રાક્ષના, એવી રીતે સફરજન આવે છે. હવે હું તમને આખું ઝાડવું દેખાડું, સફરજનનું ઝાડવું કવડું છે. જો ભાઈ, આ છે આખા સફરજનનું ઝાડવું. જમરૂખના ઝાડવા જેટલું જ આ સફરજનનું ઝાડવું આવે છે. તમે ઘર બેઠા તમે આ જોઈ શકો છો અને જોવું હોય તો તમે કાશ્મીરની અંદર આવો, તમને જરૂર દેખાડવામાં આવશે. ચાલો, આ વીડિયો તમને કેવો લાગ્યો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. આજે સફરજનના ઝાડવાની વાત કરી, આવતીકાલે કાશ્મીરની અંદર અન્ય વૃક્ષની વાત કરીશું. રામ રામ ને સીતારામ. જય હિન્દ.